આયા સપુરા માડી મઢવાડી મારી.
અરે ત્યાં જતો ને એમ શું ભણાય સાહેબે? હા આ
આ કેનું ઘર છે? કાકા, કાકા, આ કેનું ઘર છે?
હા, આ ઘર છે ક્યાંનું છે? પણ ખૂબ બધી જમીન છે હોય એને.
કાકા, કોઈ રાખશે પણ ભાગ
હા, રાખા પણ હતો ચો ના
તો કાકા કોઈ પીવાનું મળશે?
પીવાના હજી તું વ્યાજ ભર્યું છે, પીવા નામ લે ના ગમે મેલ્યો મને યાર.
કાકા,
તો અત્યારે તો પીવાનું બસ તારા પર લાગી તને.
કાકા, કાકા, ભજ્યો
આ ઘેર પાણી પી લે.
ઓ ભાઈ, આ તો એડે તમે ઓમ
એ તો બધું. હા ભાઈ, પાણી પીવા જાવ. આ ઘર તમારું છે?
હવે
તો પાણી પીવા આયા તમે તો.
પાણી તો તમને મગાઈ દે. આનંદ, પાણી લાવ દે.
તારા લાજી થી કઈને અમે શેઠેથી આયા હતા બહુ.
હા, લો પીવો, પાણી પી લો, પછી વાત કરો.
પીધું પાણી.
હા, અને હમણાં તો આવતા તમે હળવા વટે.
આ હું શેર પરાનો છું અને જો જમીન વાપવાની હોય ને તો રાખવા તો જોવા આવ્યો છું, કોઈ હાલે તો રાખી લઈએ.
હા, ભાગ બધો હે પાજો તો હું એ ગોતું રહું હમણાંથી.
ભાગ બધો.
આ એક દારૂડિયો હતો ત્યાં તો અમે કાઢા પર, અમે એક તો ભગત છે અને એને રોજ પીવા જોવે.
હા, અને તમારી જમીન કેટલી?
જમીન તો આ તમે પેલા એ અંતર છે એટલે એ મળીને આ પેલી અમે વાળું હતી.
બોર બોર છે કે પણ લેનું
હા, બોરે હે ને લેનું પાણી લેરે હે ને બોરે.
હે
એવું?
હા, પીવાનું છે.
કોઈ પીવા મળશે?
હા હા, કે પીવાની ભગત ના કહેવાય કોઈ નહીં.
હે
હા, સાવા કર્યા વગર મને ઉભું રહેતું નહીં તું.
હા, છોકરો ભગત હે.
આ ભગત છે અમારે.
હા, ભગત હે. હવે પીવાનું નહીં મળતું હો છોકરા.
એ તો પીવાનું નહીં, એ તો બીજું પીવાનું કે છે. સા બા પીવી હોય તો બાબા ઠંડુ બંડુ ગોતો હોય ને એટલે.
સા બાઈ તો ઘણું, આપડે તો આખો તબેલો હે.
હા, તો તાર જમીન આપણે વાત કરો ને જે કરતા હોય.
હવે જમીન આપડે પોસમાં ભાગે આલવી છે.
પોસમાં ભાગે મન પાલવે ના, પોસમાં ભાગે તમને તો મન શું પાલવે કહો?
જો તમને બધું પાલવે, ખાવાનું ને પડ્યું ને બધું મારા ઉપર.
ખાવાનું એમ નહીં, હું ખાવાનું બે ટાઈમ આલવું પડે. હું ચોથા ભાગે વાવું, તમારે આલવી હોય તો કહો.
ચોથા ભાગે આલે પણ પડ્યું બીજું નહીં ખર્ચો આલુ હો.
બધું તમે આડા આવું ફેશનનું કામ કરી દો. અમે તમે આવો આવશો, અમે ટોટો કરાવી દા ભાઈ.
તો પેસાનું આ શેતરનું બધું તમારે કરવાનું ચોથા ભાગે.
કરશે પણ તમારે ભાઈ હાર તો કરશે છે.
હા, ચોથા ભાગે.
હેડો વાત કરી લ્યો આપણે.
હારું તાર હારું, આપડા પૈસા શું લેવાના કહો તમે?
અને કાકા,
પૈસા ઉપાડવા મારો છોકરો પરણાવવાનો છે, તે જે 50,000 ઉપાડ દો હે ને હાલ જે જમીન જે મળે જમીનમાં હાલ દઉં, ઉપાડ દો 50,000 રૂપિયા.
હારું, હા, 50,000 પૂરા.
હા લેડો.
અને કાકા,
હા, તમે કોમે લાજો તો હેડો.
હા,
આ ટ્રેક્ટર નું બચ્ચું રહ્યું.
એટલે બચ્ચું નહીં, ટ્રેક્ટર છોકરાને રમવાનું આવે. આ ટ્રેક્ટર તું રમજે હોય એ આવે જ રમવાનું આવે આવ્યું એ બધું હોય, બધું પડ્યું હોય, કોઈનો કોઈ અડતો ના પાવો કોઈ.
મારે કોઈ બંધણ નહીં, મારે કોઈ ચેન નહીં. તો મને ચેમ આવું યાદ આવે દારૂ ને બધું? તો મારે તો કોક યાદ આવે છે, ભૂલી જવરાય છે. શું કે શું છે? હવે જા દે ને, હવે મારે રમવા જતી થોડી વાર.
શું નવો કાઢ્યો આવ્યો, હવે એને કોમ શું કરાવું? હા, વાટી પડી આપતા એને વાત કરાય કરીને આમ થોડ કાઢી નાખું. પેલાને તમે આમ કોમ એવું કરાય કે એ તો ટક્કર તો ના ચાલી ચો. આ ખાલી મહિના હારું એને પગાર થતો હતો, પણ મહિના હારું જતો રે પાછો. જો અને આજ તો વાટ કરાય કરાય ચેડ જ નહીં મેકવો.
જેણે હું નહીં એમ નહીં કોઈ આવશે બધા.
આજ તો એને જો ને થોડ કાઢી નાખું બધાય. એ પજ્યા કેટલા કડે ખેલી તું પકડશે. હવે ખેલી જ મેકો આમ કોમે કોમે
કોમે વાગે પણ તમે તો કહો 2 રૂપિયા હાલો તમે તો.
હો ભાઈ, આલા થેલી મેકદો ને હેડ આપણે વાળ ખોપાને ખેતરમાં.
અને શેઠ, તમારું નામ શું છે?
મારું નામ તો હરખન, તમારું નામ છે? મેં કોઈ પૂછ્યું નહીં.
મારું નામ તો તોતલોબા, તોતલોબા.
ચોટલો એક તો નોમે એવું કોમે એવું હેડે તારી.
હા, શું કામ કરવાનું છે?
આપણે ખેતરમાં વાળ ખોપાને.
બા પપ્પાનું છે?
હવે હું હંગા થાવ વતાડવા.
એ તો ભાઈ નહીં પણ
એ તો વતાડવા આવું પેલા ટેની કહીજો.
તેની હો પેલા ચોલે એમ તમારે મોદો થાય છે.
હારે હેડો તમે તારી તો મોટો.
તેને અમારે મોદો બહુ રહે છે.
આપણે હા
આપણો બધો તમારો હે?
આપણે આ બધું આપણું જ છે, તારે જ વાળ ખોપવાની આ.
આ બધી જમીન એમ ને?
હા બધી, અને તારે જ એનો વાળ ફોટો કરવાનો બધી જમીનનો.
હા હા. અને અમે બધા એડા તો ને બધા.
એડા આપણે બીજું કોઈ વાવવાનું જ નહીં.
અને કેટલા વાર ખોપવાનું છે આપણે તો?
વાળ તો આપણે હેડ આગળ
કેટલા વાર ખોપવાના છે?
આપણે હેરી ખોપવાની હે.
અરે હા, અને આટલા બધી પેલી બધી ખોપવાની?
હા, બધું આપણે તું તાર ખોપી નાખ.
હા, તો તમે પણ આવો મોડા, પોણી બોણી લેતા જાઓ અને કોઈ ખાય એવો નાસ્તો બાસ્તો લેતા જાઓ.
હા, હું આવું મોડા. સારું, નાસ્તો લેતા આવું ગામમાં.
કોણ છોકરાને જમણ વાળો કોઈ ખાવા હાલ તો પા એમ.
જમણવારો નહીં તો નાસ્તો હું કરાવું છોકરાને ઘરે.
એટલે એમ નહીં, ખાવા બાવા હાલ દો એમ, નાસ્તો બાસ્તો કરાવજો.
સારું હો.
હો. હા, શેઠે અથડા કાપવા આલ્યા છે તે અથડા કાપ કાપ કરવા છે. આમ જાતા જાતા તો શેઠ હાલીને જશે, ઉકઈ વાહ ઉકઈ ગયું છે એવું શેઠના ઘેરે ઉકઈ નાખો, એવું કોઈ પાછો જ ના રાખે એવું કહીને જતો રહું. હા, પૂરું કઈ નાખવાનું છે બધું.
એ હા હા, અલા બરાબર બરાબર બરાબર.
બોલો
હા, ઓમાં આ સાઈડે, આ સાઈડે, પેલો આ સાઈડે.
બોલો બોલો, પણ શું છે? પણ આ તો ભાઈએ શેઠે મારે વાડ ખોપવાનું કીધું એટલે વાડ ખોપું રહું.
આ શું કરતો હતો તું? ચીએ
અમારે શેઠ હરખો જઈએ.
આ તું એ તાર શેઠે આખી વાળ લીધી છે અમારી, ખોપી ખોપીને આટલે શેઠે થઈ વાળ.
પણ મને તો કીધું કે આટલા સુધી ખોપ દે તું, આ બધું ચોખ્ખું કરી દે, તારે વાટે એવું સારું પૂરો થાય.
તો આ કાપી નાખું તું બધું.
આ મકાને પણ મારે પેલી મકા કીધું તું મને તો અહીંયા.
આવતારા ખોપા ના પડે, બધું કેટલું લઈ લેવા તમારું.
અચ્છા, વાળ ખોપા અમે તો શેઠે કીધું એટલું કરા, અમે તો બીજું શું લેવા કરા? તમે એને શેઠ છો?
હું આ શેતર છે આર્યું.
ચિયો તો આ મકા છે, અમે તો પેલી મકા ખોપરા અમે તો.
આર્યું. તો આર્યું માર મોય છે.
ચોરા તમારે શેઠને વાત કરું.
અલા આ કાઢે કોઈ શેઠ મોટો ટોપ છે તારે.
આવો ટોપ ને પણ અલ્યા મારા ગામમાં હોત ને તો તારા અડધી મેડચી ઉડાડી નાખો, પણ આ તો હું ભાજ્યો રહી રહીને હું તો હલવાઈ ગયો છું. તારે બોચી ઉડાડી નાખો. મારા ગામમાં મને કોઈ કહેતું નહીં. આ તેમાં આટલા ભાગ આબા 5 જણાના મર્ડર કરીને આવ્યો છે, સમજો?
ઓય જા જા ના કમણી ઉભો લેવાય નહીં રે.
અલ્યા જા જા ના કે અમે તારા જેમ અમે એટલે જા ના કે અમે
અલ્યા જા, અલ્યા જા કને કમણી હમણી. આ ભાજ્યો છે ને કે માર ખાઈને જાય ખોટો
પાછો છે પણ તને ખબર નહીં, બહુ પહોંચેલો છે.
જાણો થઈ મારો ઓળશો. આ હડકો ચોથી લાવ્યો છે આવો પાજો. જો આરે 12 મહિના રહ્યો ને તો મારે નક્કી છે તમે વેચવી પડશે. તો એ રાખવો તો નહીં, ગમે તે કાઢવો તો પડશે. આ પેલો આવે રો.
કાકા, 20 રૂપિયા
હા શું કરવા તારે 20 રૂપિયા
પીવા લાવ. ના ના ના, કુરકુરિયા ખાવા કાકા.
કુરકુરે શેઠે ખાવા નતો આલ્યો?
પણ શેઠને બાયડી જ ના આવે.
ચમ
શું ખબર આપણે તઈને
અલ્યા આશી ચોક કોમ કરતા હશે તે આખરે જોયા નહીં હોય.
નહીં.
ખાવા નતો આલ્યો અંદર ના હોય અને તો પૂછ્યો છે.
ના ના યાર, હું કામ આવો
અલ્યા તું એ શેઠ કે હું ખાવા આલ્યો તો તું ખાઈ લેવું તો થોડું ઘણું યાર.
નહીં આવ્યું.
આ કે ભૂખ લાગી ને દુકાન બુકાન હશે.
ઈરા ના શેઠ રોડેલાજી
હા રોડેલા છે વાત સાચી છે, પણ અહીં ચો આમ કોઈ હસી લ્યા ચોક ડોશી એને ના.
નહીં ખોટો લુકડો મુકડો ના પડે હોય બૈરાના.
હે એવું છે
હા તો કાકા આપણે તઈને રોચન કોણ આલતું હશે?
તો એ ઠંડ ઠંડ લાગે છે કેકતા.
હો કાકા, આલો કે પૈસા.
હાલો હેડ, તું આટલે થોડીક બાર કોપીને આવું ને પછી તને હાલો હો. આપણે બે હજાર ગામમાં હો ને બાઇક લઈને.
અલ્યા તાણી મને ઓન પાળી છે, માર મોટા જીવ લબ લબ થાય છે. અલ્યા તાણી આ તો ખાલું. અલ્યા તાણી આ ગુલાબી પાઘડી વાળાને તો મેં ચોક જોયો છે આ બાજુ. હે અલ્યા જેઠા,
એ કોણ છે લ્યા તું?
વો તું ઓળખે ના આપણે બે ભેગું પીતા?
ના ના ભાઈ, તું છે આવડું દોઢ ફૂટ્યું અને હું તને ચોથો ઓળખું?
એટલે આપણી બે ભેગું પીતા ને યાદ વિયાજ ચડાઈ ચડાઈને આવતા.
તમે આ ગમત પહેલી વાર જોયો છે પણ.
પણ શોખ જોયા, પણ આપણી બે ભેગું પીતા તો ખરી કે
અને હું પીવું છું સોનું, કોઈ કહેતો ના.
કેમ?
ના કોઈ ના કે હું સોનું પીવું એ તો સાવા કરશે મન.
હારું. અને તમે તમે
અને તું જાતો કોરા જા. અને મોને એટલે વગર બોલે એક કે થાપ દોત પાડી નાખ્યું રા.
તમે મને મોન આલે ના લો
હેડો ધુપડ.
આયા છી. હું પેલા કાકાને જેમ તેમ બોલ્યો પણ મને ખબર નહીં રે. તણે શક્કર આવી એવું થઈ છે. રાજે કહેતા આજે મારા કાકાને કેવું છે કે કાકા, લે શું થાચા?
એટલે છોકરા હવાનો થાચો.
એ કાકા, હેડો કે બે વી વાળી મગાવો કે આપણી બે પીવો.
હા, શું વિવાહ પણ શું આખો દાડો આયા તાનો દારૂ દારૂ બસ 20 વાય 10 વાય.
પણ કાકા, આપણી બે પીવો પીતા ને?
હા, એટલે આ તું કોકનો લુંડા પણ કરવા દો શું? આ કોકનો દારૂ લઈ લઈને આલે તેમાં દારૂ પૈસા યાદ આવે છે?
ના ના કાકા. એ કાકા, હેડો કે હાડી બીજ જોવા દો.
હા, આડી બીજ જોવા ના જવાય અત્યારે તો કોમ કરાય બધો. પેલા ભાઈ મથી રહ્યા ખરા તાપના, અને અહીંયા છોકરો પરણાવવાનો છે આવતે છે, એ જેવું મથી રહ્યા છે, મારે મથવું પડે તો હું તને પરણાવું કે.
પણ કાકા, આપણે સાધન લઈને નહીં જાવું, દલાબાનો એકો લઈને જાઓ.
હા, તાણે એકો લઈને જાવું છે?
હા,
એકો તો કાલે હાડી બીજ છે ને તો પહોંચી ચાણે, અને હાડી બીજ તો પટીએ જાય ને તઈને જાય તો પહોંચી એકો લઈને જાય તો
પણ આપણે બળદ લઈને જાઓ આખો.
બસ પણ ચાર પાર આવે તો એમ કુસુમો તાણે.
કેમ?
અને હાડી બીજ જોવા ના જવાય, એને ખોરી જાય. એની કેટલી વસ્તી હોય તને ખબર છે?
કેટલી?
એની ટટ લાખો વસ્તી હોય છે.
કાકા, હા, શું બોલતી લ્યા?
હા, એટલે અલ્યા અલ્યા કેમ કે તારા બાપ છું છું.
પણ કાકા, હું ચેણો હતો તાન તમે મને વરસ થઈ હતા તાન તમે મને દારૂ પાવતા.
હા હા, એટલે દારૂ ના પાતા હવે વરાતી ડોક્ટર પાસે લઈ જતો ને દોયડા બથવરાવતો, દોયડા કરે કરે.
તો કાકા, મને દારૂ કે એવું પાડી દો ને તો મને પીવાની ઈચ્છા થઈ જાય.
હા, તો તમે કોકને લઈ લઈને હાલતા હશો તેમાં કોક પાતું જ નહીં તમને.
ના.
કોઈ વાજે ના ચડવાનું આપણે. તારા હું ભણાવવા આટલી આટલી મજૂરી કરું છું, તાર ડોક્ટર બનવાનું છે.
સારું કાકા.
શું કીધું? હા, ભણે ગણે મોટો ડોક્ટર બનાવવાનો છું.
કાકા, પછી આપણે છે ને મોટી દુકાન બનાવશું
હા હા, શેની બનાવવાની છે દુકાન?
દારૂની. ના ના કાકા, ના કાકા, સિંગ ભજીયા, પછી ગોઠિયા, સવાણું એવું.
હા, આપણે બેકરી ની એમ ને?
હા
હા હા, તમે ભણે ગણે હું આ મજૂરી કરું છું ને એ બધું તને મજૂરી મહેનત કરી કરીને તને ભણાવું છું ખાલી, પણ તું મારું મન રાખજે આટલું પાવ. લે હવે શેઠે કોઈ ખાવા બનાવે ખાઈને આવા. હા, મોસો બોસો ડોક્ટર ભગવાન છે, ખબર છે છોકરા? હા, શેઠ બેઠ તો દેખાતા નહીં લ્યા. લા શેઠ,
ઓ આ રહ્યો
લ્યા ચો જા. હવે રોટલા કરો, ભૂખ ભૂખ લાગી છે.
રોટલાનું. આજ તો કોને ડોસી કરે નહીં.
હા,
અલા હરખા
એટલે હું તું આ તો કેનું નામ લે હે? હું તારે શેઠ તું વાત કરે હે.
અચ્છા, હરખો હરખો કરી.
કાકા, તમારું નામ હરખો?
હા,
હોવે.
હા કાકા, લો
ચમ પણ હરખો પણ તું છી તે હશે હરખો બરખો ચાર નો ઓળખે તું એમ કહું.
આપણે બે પીવું ના પીતા.
એ તો અહીં આ લ્યા, હે તોતાજી,
એટલે તો જો તો પીવાની વાત કરે છે લ્યા,
હું તો ભગત હું ને તો અહીં ભેગું પીવા હું તને ઓળખતોય નહીં. તું તો હમણાં આયા કાલે જ વળી ભાગ રાખવા તાર કાકોને બે.
તારા મગજ જતું નહીં લ્યા.
કાકા, સેમ મગજ તો.
તો પછી હરખો હરખો કરે ઘડીક પીવાની વાત કરે, શું છે આ બધું?
એટલે હરખા,
એ ટેણિયા મોન આલીને બોલે તું કોઈ નહીં, તું મારો કોઈ શેઠ બીજો.
અરે તું મને કે તું એને કે તું ને તું તો બોલવાનું તમે જ છે છોકરા.
પણ તમારું નામ હરખો ને?
હોવે.
હરખો.
તું ચમ બધા ઓળખી છે લે એમ કહું છું હું.
હા, ઓળખું છું.
હે?
યાદ છે, આપણે બી પેલા નેળિયા મિતાભાઈ પૂછીના પૈસા લીધા હતા 200 રૂપિયા પીવા.
ચાર નો ઓળખે મન તારી યાર તો હમણાં બે દાડાથી તાર કાકા હંગા થાય પાજો.
પણ યાદ આવ્યું? પણ નેળિયા મેં 200 રૂપિયા પીવા લીધા હતા.
શું યાદ આવે પણ ન્યાયામાં ત્યાં તોતલાજી આ તમે ભાગ બધવા તાર ના આયા?
હા, મને તો આજે મહિનો થયો હશે યાર.
હા, મહિનો છે હે હજી તો.
પણ મને ખબર છે.
શું ખબર તને કે? હા,
આ છોકરું છે બોલે તો મગજમાં હતા. તો મારું આ બીમાર શું છે, શું શીખે, કોઈ વાંચ્યું છે?
મગજમાં તો વાત આવશે પણ આ શું ભાત ભાતનું બોલે તમે મને
વાત હાચી છે. હવે કોઈ વાંચ્યું છે એવું લાગતું નહીં કે મને હવે છોકરો લઈ જાઓ.
બાધા લો તો ખારી.
હવે ઘેર જઈને એ જ કરું તાર, બીજું શું કરું તાર?
હા, તાર બાધા લઈ રહ્યો.
આ દારૂ એ દારૂ દારૂ કરે, મને કઈ અમુક ટાઈમે યાદ આવી કે પીવું હું દારૂ પીવું એવું થાય છે. ના લગાતા છોકરું છે બોલી જાય છે. હમણાં શીખે કોઈ બીમાર છે શું શું છે.
વાત હાશે, છોકરું બોલે પણ આ શું ભાત ભાતનું બોલે તમે મને બાધા લો તો જોરાવો હારું હરખું.
હવે આ જગ્યાએ ચોક જઈને જોવરાવો.
હા, તાર જોરાવો. એ પેલા ભગત આવી રહ્યા. એ આવો ભગત, રામ રામ.
ઓ ચમસા હરખાજી. હા, આ મહેમાન કોણ છે કોઈ ઓળખ્યા
હોવે,
એ પાજ્યા હમણે આયા નવા મહિના જેવું છે પણ નવા લાયા.
નહીં? હા હા,
પેલો દારૂડી હતો તે એને કાઢીને હશે પણ એ નથી હરખી આવતી.
કેમ
આખો દાડી પી પી કરે ને આપડે તો ભગત એટલે આપડે હરખી તો આવે જ નહીં.
ના? આમાં તો આપણે તો હમુદીએ ના આવે.
તમારે તો ગતું નહીં. આ તો મેં તો એ કોણ 12 મહિના ચાલ્યો.
ના, એ સારું કર્યું. આ ચેવા હી પાજો. હવ, અલે આ ટેણી મને ચોથી ઓળખે હે?
આ ટેણીઓ આગળ મારો શું બધાનું ઓળખે ને એમને બચ બચ કરે.
એટલે ટેણિયાને થોડું મગજ એમાં થોડું પેલું થઈ ગયું છે એટલે એમ.
હેલે ટેણિયા, તું શી રીત મને ઓળખે છે?
હા, હું તમારા પઠે પીવા આવતો.
મારા પઠ્ઠે પીવા?
હા,
મારું બેટું મેં તો કદી તને પાલેલો નહીં.
પેલું નોમું ચડાવ્યું તું તમે, મારે ફોન લઈ લીધો અને બધું દૂધની બરણી.
ઓય લ્યા, ના પણ ઈ તો બીજો ભાઈ હતો, તમે નતા.
હું હતો.
ના રે, હું તો નહીં ઓળખતો.
કેમ નહીં ઓળખતા હોય?
અલ્યા હરખાજી, આ ટેણીઓ મને શી રીતનો ઓળખે હે?
હા, આ ટેણિયાને થોડું યાદ શક્તિ જતી રહી હે.
હું તમારા પઠે દારૂ પીવા આવતો યાદ છે?
અલ્યા મારા પઠ્ઠે તું વળી ચોથી દારૂ પીવા આવે? તો સી 1.5 ફૂટનું તું દારૂ પીવી છે?
અને પેલા 400 રૂપિયા બાકી મારા કાકો મજૂરી કરીને આવી જઈએ.
મારું બેટું નોમ છે ભગત ને ગાળી છે દારૂ.
ના રે,
આચું.
અલ્યા તું, હું તો તને મોનતો જ નહીં. તું ચો મારા પઠ્ઠે દારૂ પીવા ના આવતો?
તમે શોખ ના મોનતા, હું તો મોનું મોનું હતો, મોનું નકે રહેવા જો.
હું તો કદીએ ના મોનું. આવું 1.5 ફૂટી વળી દારૂ પીતું છે?
એટલે ભાઈ ભગત તો હારા ભૂવો ભૂવો ને મારા છોકરાને દોરાવું છે, બીજું કોઈ નહીં.
ભુવો ભુવો તો છે અમારા ગામમાં એક અસલ, એનું નામ તો છે મને નોમ વિહરાઈ ગયું તમને બસ કહે નોમ તો.
હા, શું નામ છે? છોકરો બહુ બીમાર છે મારા આપડો, આમ ભગત ને કઈક દારૂ ને કઈક આમ ને બધો ઓળખવા જ મળ્યો છે મારા આપડો.
એનું નામ તો કોક સારું હતું.
હીરો પુઓ પાવ તોહડી માન પુઓ છે.
એવું હે?
ઓવે જબર જોવે છે.
તો છોકરાને લઈ જાવ છે મારી બતાવવા.
સારું તો તમે મને ફોન કરજો, મારો નંબર લઈ લેજો હરખાજી પાસેથી.
હા રડો.
હો હો સારું જો તાર ચોથી આયા શીખર આવા આવા
હા, આમાં શેઠ પાસે ને. હા,
એ ખબર મારો છે મને કે આપણે બે ભેગું પીતા ને વળી કે 2 રૂપિયા મેં તમારા કાનથી ઉસીના ન્યાયામ લીધા તા પીવા, એ તો વળી મારું શું એવું જ લાગે મને.
ભાજ્યા જ લાયા. આ છોકરાને નક્કી જ જીવ દુખ લાગે છે. આપણે પેલો તોહણી માં ફોન કહેવાય તો એને ફોન કરીને એટલે મને ફોન કરજો.
હા એવું જ લાગે.
હો સારું હરખાજી, મારું બેટું મને એવું લાગે છે કે મારા પાસે આવી રીતે કોઈક મોણો લઈ ગયેલો હશે, પણ મને મારું બેટું થોડું થોડું યાદ આવે એવું.
હા મને એવું યાદ આવે આ 2 રૂપિયા એક મોણા એક લઈ ગયું ઉસીના પીવા સારું કે
હા
શું નામ એ યાદ નહીં આવતું, પણ દારૂડિયો જ છે કોની લો.
આ નક્કી કોક ડાલમાં કાળું તો લાગે જ છે મને.
હા છોકરું મારું શું હાસું બોલે એવું લાગે ને.
હા બધું હાસુ બોલે છે.
હા અને આપણે
મારા પાસે બાચી હાસુ ગ્લાસ કોક, પણ મને યાદ નહીં આવતું કુનાસી એમ.
અને તમને આવતા પે સીધો ભગત તમારા નામ તે રીતના ઓળખે ને તમારે પઠી છે ને બધું એ તો જોવા આવ્યો તો.
એની જો ખબર હોય.
હા એ તો જોવા આવ્યો તો એને
હા એ તો ખબર પડશે હેડો કાલે.
કોક તો દાળમાં કાળું લાગે છે હવે.
હા કોની ખબર કાલ પડશે આપણને.
સારું તારે કાલ તમે ભેગા થો મન.
સારું.
સારું તારે.
હવે આપણે હે મહિના જેવું રહ્યું છે હવે, પણ મહિના પછી આપણે ઘેર જવાનું છે હો. એટલે શું થાય છોકરો? એ છોકરો,
હા કાકા, કાકા જેમ તેમ મને કોક યાદ આવે.
શું થાય? શું યાદ આવે?
કાકા, કાકા,
હા, છોકરા શું થાય લા?
કાકા, મને કોક યાદ આવે છે.
શું યાદ આવે છે?
કાકા, મને કોક યાદ આવે.
લે ઊભો થા. શું યાદ આવે?
કાકા, મને કોક યાદ આવે.
શું યાદ આવે?